નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પ્રોજેક્ટ સપનું અંતર્ગત જિલ્લા રોજગાર કચેરી પાલનપુર દ્વારા પાલનપુરની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કેરિયર કાઉન્સેલિંગનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓને તેમની રુચિ અને કુશળતા અનુસાર યોગ્ય કારકિર્દી પસંદ કરવામાં મદદ મળશે. થરાદ તાલુકાના મડાલ ગામે સધી માતાના મંદિરમાં પૂજા કરતા પૂજારી નરેશભાઈ અમરતલાલ વ્યાસ રવિવાર સાંજે મંદિરમાં પૂજા કરી ને પોતાના ઘેર મડાલ ગયા હતા અને સોમવારની સવારમાં મંદિરે પૂજા કરવા આવ્યા ત્યારે મંદિરની અંદરનો દરવાજો ખુલ્યો હતો અને સ્ટીલની દાનપેટી જોવા મળી ન હતી તથા મંદિરના બે ચાંદીના ઝુમ્મર પણ જોવા મળ્યા નહીં, જેથી પૂજારીએ ગામના માણસોને ફોન કરીને જાણ કરી હતી. ગામ લોકોને આવીને જોયું તો રાત્રિના સમયે કોઈ ચોર ચોરી કરી અને મંદિરની દાનપેટી રૂપિયા આઠ હજારના બે ચાંદીના છત્તર સહિત દાનપેટીમાં દાનમાં આવેલ રોકડ પચાસ હજાર મળી રૂપિયા અઠ્ઠાવન હજારની ચોરી કરી લઈ ગયા. કાંકરેજના થળી મઠ ગાદી વિવાદમાં એક જૂથ મંગળવારે વહેલી સવારે મઠ પર પહોંચી મહંતનું અપહરણ કરી સીસીટીવી કેમેરા તોડી ડીવીઆર ગુમ કરી દીધું હતું. અજાણ્યા શખ્સો દ્વારા વાહનોમાં પણ તોડફોડ કરાઈ હતી. ઘટનાને પગલે આસપાસના વિસ્તારની પોલીસ મઠ પર પહોંચી ગઈ હતી, જે બાદ તમામને લઈ પોલીસ મથકે દિવસભર જમાવડો રહ્યો હતો. થરાદ માર્કેટયાર્ડ જવાના રસ્તા પર મોટા અંડરગ્રાઉન્ડ વીજ લાઇનના વાયર રોડ વચ્ચે ત્રણ ચાર દિવસથી પડેલ હોવાથી અવરજવર કરતા રાહદારી અને સ્થાનિક લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. રોડની બાજુમાં મોટો ખાડો હોવાથી ત્યાંથી પસાર થવું મુશ્કેલ બની ગયું છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી દેશના એકાવન શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. ભારત દેશમાં નવરાત્રીનો મહિમા અપરંપાર છે. આથી શાકંભરી નવરાત્રી સાત જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવારથી શરૂ થઈ છે ને સોમવાર તેર જાન્યુઆરી સમાપ્ત થશે. શાકંભરી જયંતિ તેર જાન્યુઆરી ઉજવવામાં આવશે. આ નવરાત્રી શુક્લ અષ્ટમીથી પોષ મહિનાની પૂર્ણિમા સુધી ઉજવવામાં આવે છે, જેમાં દેવી શાકંભરીની પૂજા કરવામાં આવે છે. તેર જાન્યુઆરીમાં અંબાની પોષી પૂનમે પણ ભવ્ય શોભાયાત્રા નીકળશે. બનાસ નદીમાંથી રોયલ્ટી ભર્યા વગર ખનીજ ચોરી કરતા ત્રણ ડમ્પર અને ટ્રેક્ટરને ડીસા નાયબ કલેક્ટરની સૂચનાથી સર્કલ ઓફિસરે ઝડપી લીધા હતા. તેમજ આ બાબતે કાર્યવાહી કરવા ભૂસ્તર વિભાગને જાણ કરી છે. થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારના ડેડુઆ ગામે લક્કી ડ્રો કરી ફરાર થનાર મુખ્ય આરોપી અને તેમાં સંડોવાયેલા અન્ય આરોપીને પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. થરાદ ડીવાયએસપી એસ એમ વારોતરિયાએ તારીખ એક એક બે હજાર પચીસના રોજ અશોક કનાજી માળી રહે મોરથલ, તાલુકો થરાદ એ સુમારપુરી ગૌશાળા ડેડુઆ ખાતે સરકારની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે લક્કી ડ્રો કરી લોકોને લોભામણી જાહેરાતો આપી લાખો રૂપિયાનો વહીવટ ગેરકાયદેસર રીતે કરેલ હોય તેને લઈ થરાદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરાયો હતો.
પાટણ શહેરમાં તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય સટ્ટાકાંડમાં ઝડપાયેલા ભરત ચૌધરીએ રાધનપુરવાળાની કરાયેલી ધરપકડ બાદ આ બનાવની તપાસ કરતી ભુજ કચ્છ એલસીબી પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેટિવ ટીમના અધિકારીઓએ રાધનપુરમાં રહેતા હરેશભાઈ ચૌધરી ઉંમર વર્ષ પાંત્રીસની પણ ધરપકડ કરી છે. સીટના પોલીસ અધિકારીઓ હરેશ ચૌધરીને પાટણની ચીફ જ્યુડિશિયલ કોર્ટમાં રજૂ કરી દસ દિવસના રિમાન્ડ માંગતા પાટણના સરકારી વકીલ સીએલ દરજીએ પોલીસ વતી રજૂઆત કરતા મેજિસ્ટ્રેટ એફ બી પઠાણે આરોપી હરેશને રિમાન્ડ પર પોલીસ કસ્ટડીમાં સોંપ્યો હતો. આ વખતે પાટણ જિલ્લાના ટેકાના ભાવે રેકોર્ડ બ્રેક દસ કરોડ એકાણું લાખની એંસી હજાર ચારસો ને છાસઠ મણ મગફળીની ખરીદી કરવામાં આવી છે. આ વખતે બજાર કરતાં ટેકાના ભાવ ઊંચા હોવાથી ખેડૂતોએ ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરવામાં રસ દાખવ્યો છે. મોટાભાગના ચારસો ને ચોસઠ ખેડૂતોના પેમેન્ટનું ગુજકોમાસોલે ચૂકવણું પણ કરી દીધું છે. દેશભરમાં શિયાળો ચાલી રહ્યો છે અને ઉત્તર ભારતના પહાડો પર બે દિવસથી હિમવર્ષા થઈ રહી છે, જેને પગલે મેદાનો પર કડકડતી ઠંડી અનુભવાઈ રહી છે. ગુજરાતમાં પણ મંગળવારે દિવસના તાપમાનમાં ઘટાડો થયો છે. રાજ્યમાં વિવિધ શહેરોમાં લઘુત્તમ તાપમાન તેર ડિગ્રીની આસપાસ યથાવત છે, ત્યારે ગુજરાતમાં ઠંડીનો વધુ એક રાઉન્ડ શરૂ થયો છે. સોમવારની સરખામણીમાં મંગળવારે રાજ્યના કેટલાક શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે.